ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. એકાકી વનવાસીને કઠિન તપકારિણે બાલયોગી શ્રી નીલકંઠ વર્ણેન્દ્રાય નમો નમઃ. પરાત્પરાય પુણ્યશ્રવણ કીર્તનાય શ્રી સહજાનંદ સ્વામીને શ્રી નારાયણ મુનયે નમો નમઃ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, લક્ષ્મીનારાયણ દેવની, ગોપીનાથજી મહારાજની, રાધારમણ દેવની, સિદ્ધેશ્વર મહાદેવની, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની જય. બોલો.
મહારાજ કે મારે ચોરાશી કરવી છે કાલે.
હમ
અણવિશ્વાસી હતા ને એ એમ કે કાંઈ થતું હશે.
હમ હણ વિશ્વાસી એમ કહેતા તા, શીઘ્ર ચોરાસી ન થાય. ઘણા દાડાના પ્રયાણ થાય ત્યારે તે જમવા જવાય, એમ થોડું જમવા જવાય કે હમ જેને વિશ્વાસ નથી એનું કામ પણ નથી થતું. ક્યાંક તો વિશ્વાસ મૂકવો જ પડે વાલા ભક્તજનો. આજે એકાદશી છે, કોક એમ કે આજે એકાદશી તો વિશ્વાસ તો મૂકવો જ પડે કે આ એકાદશી આજ થોડી એકાદશી હોતા હશે કે તો વહી જાય ત્યાં ચોવીસ કલાક બાર કલાક જતા શું વાર લાગે. દરેક જગ્યાએ વિશ્વાસ મૂકવો જ પડતો હોય છે. ઠીક છે, આપણે બધી હાવ એમ આડેધડ ન મૂકીએ, પણ કોક એક મા એના દીકરાને એમ કે આ તારા પપ્પા છે, તેને વિશ્વાસ મૂકવો જ પડે. એમ કે એમ કેમ પપ્પા, તો શું થાય આખી જિંદગી દુઃખ થાય, સુખ જ ન આવે, પરિવારમાંય સુખ ન આવે. કે ભાઈ આ તારા મામા, આ તારા કાકા, આ જે કાંઈ છે રિલેટિવ, એટલે એ છોકરાને ગાંઠ બંધાઈ જાય. વિશ્વાસ નથી ભગવાનને મોટા સંતના વચનમાં તો એનું કામ પણ નથી થતું. અણવિશ્વાસી આવું કહેતા હતા કે અમદાવાદમાં ચોરાસી કરવી એટલે શું વાત કરો છો, સેલ નથી એ વાત. બીજે થાય ગામડામાં કદાચ ચોરાસી કરવી હોય તો, અમદાવાદ તો એ વખતથી પહેલેથી બહુ મોટું, સુરતનું નામ નહોતું એટલું અમદાવાદનું નામ હતું. અને એટલા માટે તો અમદાવાદમાં સ્વામિનારાયણ ભગવાને એ પહેલું મંદિર બાંધ્યું. હમ સુરત તો પછી ધીમે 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 હીરાના ધંધામાં આગળ આવ્યું ને એટલે સુરતનું નામ આવ્યું. તોય હજી અમુક ટ્રેન ક્યાં સુરત નથી ઊભી રહેતી, ન ઊભી રહે તો આપણને કંઈ એનું દુઃખ નથી, ન ઊભી રહે ભલે ન ઊભી રહે. હા, એ વાત અમને મનાતી નથી, તમે છો તો કાલનાથ. વિપ્ર પ્રત્યે ત્યારે વાલમજી એવું બોલ્યા છે, મેં કહ્યું એ તમે સત માનજો, જમો બપોર મોર કાલ. શ્રીજી મહારાજ કે અમે જે કહીએ છીએ સત્ય માનજો, કાલે બપોર મોર બધા જમવા આવી જાયજો, તમ તારે જેટલા આવવા હોય એટલા, અને જમજો. આમ કહીને ચોરાસી કરી અને નાથ નિર્વિઘ્ન તે જય જયકાર વર્તાવ્યો સ્વામી સહજાનંદ એ. આવી રીતે કરી અને ચોરાસી કરી.
અને નિર્વિઘ્ન પછી ચોરાસી થયો, કોઈ પ્રકારનું પાછું વિઘ્ન ન થયું. તમે જુઓ તો ખરા, વડનગર અને વિસનગર હરિભક્તો આ બધું ચોરાસી ને આ બધું કરીને ડભાણમાં આવો યજ્ઞ મહારાજે કર્યો, ન્યાય નિર્વિઘ્ન યજ્ઞ થયો ડભાણની અંદર. યજ્ઞ પૂરો કરી અને બધા પોતપોતાને ગામ ગયા. એટલે વડનગર જઈને ત્યાંના સુબાને વાત કરી. થોડો દ્વેષી હતો. એ કે શું થયું? હવે બરાબર એનો કોઈક ભત્રીજો જ ગયો છે, કાકા ચોરાસી બહુ સારી થઈ હો, યજ્ઞ બહુ સારો થયો, સ્વામિનારાયણ ભગવાનનું દર્શન, એમની વાતો, સાધુઓના દર્શન, હરિભક્તો અને જય જયકાર. એક બાજુ ધૂન કીર્તન થતા હોય ને ધૂનની રમઝટને એક બાજુ ભાઈ યજ્ઞમાં આહુતિઓ અપાતી હોય, સ્વાહા સ્વાહા શબ્દ આવતો હોય અને કથા વાર્તા આ બધું ભાઈ હાલતું હતું. આનંદ આનંદ થઈ ગયો. લ્યો, હમ તે કાંઈ વિઘ્ન ન થયું. હું કીધું કાંઈ વિઘ્ન ન થયું? અરે કાકા, વિઘ્ન હરતા આવા આનંદ દેવતાઓ પણ જેની સ્તુતિ અને પ્રાર્થના કરતા હોય, એ સ્વયં પરમાત્મા જ્યારે ધરતી ઉપર મનુષ્યાકારે વિચરતા હોય ત્યાં વિઘ્નની વાત કેવી? હે, એ તો કે હું નહોતો, હો હું નહોતો, નહીતર છેલ્લે બાકી યજ્ઞ કુંડમાં પડીને પણ વિઘ્ન કરત. લ્યો કાકા, એવું હું કામ વિચારો છો? કંઈક સારું વિચારો ને. હમ તો કે જો સ્વામિનારાયણ ભગવાન હોય, હું માનતો નથી કે સ્વામિનારાયણ ભગવાન છે, તું વળી વાહે પીડ્યો છો સ્વામિનારાયણ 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 આખો દી. માણા તે કાંઈ ભગવાન હોતા છે કે? હમ જો તારા સ્વામિનારાયણ ભગવાન હોય તો હાલ હું આઠ દીમાં આંધળો થાવ. અરે કાકા, એવું હું કામ વિચારો છો? કંઈક સારું વિચારો. તો નહીં, હું આઠ દીમાં આંધળો થાવ. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, આઠ દીનો વાયદો વેગળો રહ્યો અને ચાર દીમાં કાકો આંધળો થયો. બોલો, ચાર દીમાં આંધળો થયો, આંખો ડોળા નીકળી ગયા ચાર દીમાં. જોકે પરમાત્મા ક્યાંય આવું નથી કરતા, કોઈક આવું વિચારે તો પણ પણ ક્યાંક ક્યાંક અન્યથા કરતુમ કરી નાખે છે. પછી બહુ વાહે પડ્યો તો નહીં સુબો, તે ચાર દીમાં આંધળો થયો. ને પછી તો એકવાર વડનગર વિસનગર પ્રભુ પધાર્યા હતા, ત્યારે આવીને એના ભત્રીજાએ કીધું પ્રભુ આવું થયું. નિષ્કુળાનંદ સ્વામી તે દી હારે હતા. એ કે આ નોંધ્યા જેવું ખરું. હમ નજરે જોયું.
પછી કીધું કે તમારા કાકાને બોલાવો, તમે હારા સત્સંગી અને તમારા કાકાને દુઃખ થાય. તે ભત્રીજો બોલાવા ગયો, કાકા સ્વામિનારાયણ ભગવાન આવ્યા છે, હાલો એકવાર એની સામે ઊભા રહો ને તોય પાછી દ્રષ્ટિ દેવા એ સમર્થ છે, જેણે દ્રષ્ટિ હરી લીધી છે એ પાછી દ્રષ્ટિ આપશે. તે મારે નથી આવવું કે. એટલે બોલો, માણા આમનું ગુજરી ગયા. બોલો, જીવની અવળાઈનો પાર નથી, ભગવાનની દયાનો પણ પાર નથી. જય જયકાર વર્તાવ્યો. નરનારાયણ દેવ પધરાવીને ચોરાસી કરી સારી, ઘોડલડાના ઘેરે સોતા જેતલપુર આવ્યા હરી. જય જયકાર વર્તાવી દીધો. અને પહેલો ઉત્સવ હોય ને પહેલું મંદિર હોય, ઓહો, હે આનંદ કેટલો હોય છે. અને આવડું મોટું ઈ વખતે મંદિર એટલે તમે આમ કહો ને મોટામાં મોટું મંદિર કહેવાય. અને પહેલું મંદિર બાંધ્યું ને થોડું અમદાવાદનું, થોડું પ્લિન્થ બહુ ઊંચી નથી, જોયું તમે, હેઠું મંદિર છે. પણ એ એક મંદિર સ્વામિનારાયણ ભગવાને બાંધ્યું ને પછી ખબર પડી કે આ હેઠો બહુ મંદિર ન કરાય. પછીના મંદિર કેવા કર્યા, બધા ઊંચા બનાવ્યા, પરથારવાળા, નીચે થોડુંક ઠાકોરજીના વાઘા, ઘરેણા, કંઈક વસ્તુ પદાર્થ, હિંડોળા, આ તે બધું કેટલું હોય. પ્રસંગે પ્રસંગના બધા હિંડોળા રાખવા પડે. મોટા મંદિરો હોય ને તે હિંડોળા ઉત્સવ ચાંદીનાનો સોનાના પતરા ચડાવ્યા એવા હિંડોળા બધા રાખવા પડે. પછી ફૂલદોલ ઉત્સવ આવે, બીજા ઉત્સવો આવે, દિવાળી અન્નકોટ ઉત્સવ હોય તો એને અન્નકોટ ધરવાના ઘોડા ને બીજું ને ત્રીજું ને ગોવર્ધન પર્વત ને બધું રાખવું પડે. હમ જેતલપુર આવ્યા ત્યાં મહારાજ ધોળકે દર્શન દે અને કોઠની આગળ ગણેશ ધોળકું છે, કોઠ ગામ છે, રાણુમાં રાત રહ્યા. આ વાત વચનામૃતમાં પણ શ્રીજી મહારાજે લખી કે અમે ઉત્સવ કર્યો અને પછી એટલું બધું માણા આવ્યું હતું, એટલું બધું માણા આવ્યું હતું કે પછી તો એ બધું પ્રવૃત્તિની વિસારી દેવા માટે અમે તો અમદાવાદથી પછી ચાલ્યા. એના એ જ વિચારમાં તાવ ચડી ગયો, ગણેશ ધોળકાની રાણુમાં જઈને રાત રહ્યા. અને ત્યાં પછી રાત રહ્યા અને પછી ત્યાં શું કહેવાય છે, પછી દેવતાના વૈભવ ને બીજું ને ત્રીજું ને માંડ્યું દેખાવા, પણ અમારું મન એમાં ક્યાંય લાગ્યું નહીં. ત્યારે દેવતાઓ વખાણ કર્યા, તમે ખરા ભગવાનના ભગત છો. લ્યો, પાછા આવા ચરિત્ર કરીને ઘડીક ભગવાન ઘણીક વાર એમ કે તેજમાં જે મૂર્તિ દેખાય છે એ જ આ છે એમ વાત કરે. અને ઘણીવાર કે તમે અમે ભગવાનના ભગત છીએ, ક્યાંક અમે કે અમે તો એ મુક્ત, એવા મુક્ત તો અમે છીએ, અને એવા સાધુ તો અમે છીએ જેને વર્ણ અને આશ્રમનું કોઈ માન નથી. ક્યાંક વળી સાધુ બતાવે, ક્યાંક મુક્ત બતાવે, ક્યાંક ભક્ત બતાવે. હમ એટલે આ બધું સમજવું ને ભગવાનનું એ અઘરામાં અઘરું હોય છે. પછી બધા જ વિચારો સમી ગયા ત્યારે મહારાજ કે અમને શાંતિ થઈ, પ્રવૃત્તિ માત્ર વિસારી દીધી. લ્યો કરો. એટલે આપણને શીખવાડ્યું કે બહુ પછી બધું હોય ત્યારે પછી જરાક એ પાછી વૃત્તિ વાળી ભગવાનમાં મન રાખી અને બધુંય ભૂલી જવું. શિવલાલ શેઠ જેમ બધું મનના વિચારથી પહેલાં તો દુકાન બાળી દે, પછી બોટાદને હળગાવે ને પછી રાખનો ઢગલો થાય ને એની ઉપર બેહીને ધ્યાન કરતા. સાડા ચાર કલાક સુધી દોઢ પોરનું ધ્યાન શિવલાલ શેઠ કરતા હતા. ગામે ગામ દર્શન દેતા. મહારાજ ગઢડે આવ્યા છે અને ગઢપુરના ભક્તો બધા આનંદને પામ્યા છે. ઘોડે અસવારી કરી લટકા કરતા આવ્યા. નટવર મૂરત સુંદર શ્યામ નિરખતા થાય પૂર્ણ કામ. મુખ બોલે મીઠી વાણી સુણતા સુખ પામે પ્રાણી. દાસ માધવ કેરો નાથ એમ આવે છે હરિજનને સાથ, હરિભક્તોની સાથે આવી રીતે મહારાજ પોતે આવે છે. લ્યો, આવી બધી વાતો ખૂબ આમાં લખી છે. આપણે આજે એકાદશી છે એટલે તુલસી પત્રથી મહારાજનું પૂજન કરવાનું છે. શેનો કોણ લઈ ગયું? કોને કીધું હોત તો લઈ આવશે, લઈ આવશે ઓલા છોકરાઓને.
પકડ્યું લાવવાનું ફૂલનું
આ પીળા ફૂલ લાવો, પાખડી કરી દો. હાલો જલ્દી. હા, એ લાપો.
ફૂલ લાવવાનું આ બધા ઓલું કરી નાખો.
આમ જો આખે આખા ફૂલ આપી દે, પાંખડી કરતા જાહે. હમ ઓલો ડબ્બો લઈ ગયા છે. આ તે કયો ને આપશે.
હા, બસ આપો. બસ, સરસ. આહવાન મંત્ર પ્રથમ બોલશું આપણે. આગચ્છ ભગવન દેવ સ્વસ્થાનાત પરમેશ્વર અહં પૂજાં કરિષ્યામિ. આપો આપો, જાજી જાજી પાંખડી આપો. સદા ત્વં સન્મુખો ભવ. મંત્ર બોલાય પછી ઓમ સ્વામિનારાયણાય નમઃ આટલું બોલી અને ભગવાનના ચરણમાં તુલસી પત્ર અર્પણ કરવા. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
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 ઓમ શ્રી કૃષ્ણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ શ્રી વાસુદેવાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ નરનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ પ્રભવે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ભક્તિ ધર્માત્મજાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અજન્મને નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કૃષ્ણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ હરયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ હરિકૃષ્ણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ ઘનશ્યામાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ ધાર્મિકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ ભક્તિનંદનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ બૃહદવ્રતધરાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ શુદ્ધાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ રાધાકૃષ્ણેષ્ટદૈવતાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ મરુત્સુતપ્રિયાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ કાલિભૈરવાદ્યતિભીષણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ જીતેન્દ્રિયાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ ચિતાહારાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ તીવ્રવૈરાગ્યાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ આસ્તિકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ યોગેશ્વરાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ યોગકલા પ્રવૃત્તયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અતિધૈર્યવતે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ જ્ઞાનીને નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પરમહંસાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ તીર્થકૃતે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ તીર્થિકાર્ચિતાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ક્ષમાનિધયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સદોન્નિદ્રાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ધ્યાનનિષ્ઠાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ તપપ્રિયાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સિદ્ધેશ્વરાય નમઃ. ઓમ સ્વતંત્રાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ બ્રહ્મવિદ્યા પ્રવર્તકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પાષંડોચ્છેદનપટવે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વસ્વરૂપાચલસ્થિતયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પ્રશાંતમૂર્તયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નિર્દોષાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અસુરગુરવાદિમોહનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અતિકારુણ્યનયનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ઉદ્ધ્વાધ્વપ્રવર્તકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ મહાવ્રતાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સાધુશીલાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સાધુ વિપ્રપ્રપૂજકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અહિંસયજ્ઞપ્રસ્તોત્રે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સાકાર બ્રહ્મવર્ણનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિને નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કાલદોષ નિવારકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સત્શાસ્ત્રવ્યસનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સદ્ય સમાધિસ્થિતિકારકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કૃષ્ણાર્ચા સ્થાપનકરાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કૌલદ્વિષે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કલિતારકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પ્રકાશરૂપાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નિર્દંભાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સર્વજીવહિતાવહાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ભક્તિ સંપોષકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ વાગ્મિને નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ચતુર્વર્ગ ફલપ્રદાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નિર્મત્સરાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ભક્તવર્મણે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ બુદ્ધિદાત્રે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અતિપાવનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અબુદ્ધિરુતે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ બ્રહ્મધામદર્શકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અપરાજિતાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ આસમુદ્રાંત સત્કીર્તયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ શ્રિતસંસૃતિમોચનાય નમઃ.
ઓમ
ઓમ ઉદારાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ સહજાનંદાય નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ સાધ્વિધર્મ પ્રવર્તકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ કંદર્પદર્પદલનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ વૈષ્ણવક્રતુકારકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પંચાયતન સન્માનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ નૈષ્ટિકવ્રતપોષકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પ્રગલ્ભાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ નિસ્પૃહાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ સત્યપ્રતિજ્ઞાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ ભક્તવત્સલાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ અરોષણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ દીર્ઘદર્શિને નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ ષડુર્મિ વિજયક્ષમાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ નિરહંકૃતયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ અદ્રોહાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ રિજવે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ સર્વોપકારકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ નિયામકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ ઉપસમસ્થિતયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ પ્રશાંતમૂર્તયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ વિનયવતે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ ગુરવે નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ અજાતવૈરિણે નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ નિર્લોભાય નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ મહાપુરુષાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ આત્મદાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ અખંડિતાર્ષમર્યાદાય નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ વ્યાસ સિદ્ધાંત બોધકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ મનોનિગ્રહયુક્તિજ્ઞાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ યમદૂત વિમોચકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ પૂર્ણકામાય નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ સત્યવાદિને નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ ગુણગ્રાહિણે નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ ગતસ્મયાય નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ સદાચાર પ્રિયતરાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પુણ્ય શ્રવણ કીર્તનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ સર્વમંગલ સદૃપનાના ગુણ વિચેષ્ટિતાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય
ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણ
ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ફૂલ કે તુલસી પત્ર જે હોય હાથમાં, બે હાથના ખોબામાં જાલી રાખજો. મંત્ર બોલાય પછી ભગવાનના સ્વરૂપને ચરણોમાં અર્પણ કરજો. હરિ ઓમ.
યજ્ઞેન યજ્ઞમયજંત દેવાસ તાની ધર્માણિ પ્રથમાન્યાસન્ન તે હનાકં મહિમાનઃ સચંત યત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. બોલો હરિ કૃષ્ણ મહારાજની જય. બે હાથ જોડી વિસર્જન મંત્ર બોલશું. સ્વસ્થાનમ ગચ્છ દેવેશ પૂજા માદાય મામ કિમ ઇષ્ટકામ પ્રસિદ્ધ્યર્થમ પુનરાગમનાય ચ. બોલો હરિકૃષ્ણ મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવ
માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ.
નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય.